એલપી ચવાણે ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ દસ એસએસસી બોર્ડમાં શ્રેષ્ઠ દેખાવ કરીને શાળાનું નામ રોશન કર્યું છે ધોરણ દસમાં બાણું વિદ્યાર્થીઓમાંથી અગિયાર વિદ્યાર્થીઓ એ વન બત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ અને તેવીસ વિદ્યાર્થીઓએ બી વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થઈને વાલી તથા શાળાનું ગૌરવ વધાર્યું છે શાળા પરિવાર તરફથી વિદ્યાર્થીઓ વાલી મંડળ અને શિક્ષકગણને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા અને વિદ્યાર્થીઓ જીવનમાં આવી અનેક સિદ્ધિઓ હાંસલ કરે તે માટે તેમને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા હતા મેરા નામ વરુણ નારંગે પ્રિન્સિપલ ફોર્મ એલ પી ઇન્ટરનેશનલ સ્કૂલ ગુજરાત બોર્ડ सर क्या रिजल्ट आया है आज स्कूल उनका टेंथ का हंड्रेड परसेंट रिज़ल्ट आया जिसमें अपने ए वन ग्यारह बच्चे हैं और टू में थर्टी टू स्टूडेंट्स हैं एंड नाइन्टी टू में से सिक्सटी सिक्स बच्चे ऐसे हैं जिसका सेवेंटी परसेंट से ऊपर रिजल्ट आया है पूरा ओवरऑल सर कैसे आप पढ़ाते हैं पूरे वर्ष दरमियान कैसी मेहनत कराते हैं बच्चों से और कैसे इतना अच्छा रिजल्ट आ रहा है स्टार्टिंग में हमारे ऐसा रहता कि सर हम बच्चों के साथ बातचीत करके पूरे साल के गोल हम उनको बोल देते हैं अपना गोल प्लान करिए किस तरीके से आपका रिजल्ट रहेगा आगे क्या करना चाहते हैं और उनके गोल के हिसाब से हम जो भी उनका पढ़ाई होता है जो भी रिजल्ट होता है सब्जेक्ट वाइज हम चाहते हैं कि उसका जो भी परसेंटेज है उस सब्जेक्ट में जो जो बच्चा परफॉर्म करे उतना वो गोल रीच कर पा रहा है कि नहीं कर पा रहा और उस हिसाब से उनको पुश अप करते हैं और रिपीटेडली उनकी टेस्ट कंडक्ट करते हैं वीकली टेस्ट होती है प्रीलियम एग्जाम रहते हैं यानी मैक्सिमम पेपर प्रैक्टिस कराते हैं जिससे बच्चों का कॉन्फिडेंस लेवल बढ़ता है और आगे अपना अच्छा परफॉर्म वो करते हैं હું એલપી સવાની મારું નામ જશિકા કાભરાવાલા છે હું એલપી સવાની ઇન્ટરનેશનલ સ્કૂલમાં છું મારા પર્સન્ટેજ એટી ટુ પર્સન્ટેજ આવ્યા છે અને પર્સન્ટાઈલ એટી સેવન પર્સન્ટ છે આપના રિઝલ્ટથી જે આપ સંતોષ છો કઈ રીતની મહેનત કરતા હતા કઈ રીતની સ્કૂલમાંથી મહેનત કરાવતા હતા સ્કૂલમાંથી દર અઠવાડિયે ટેસ્ટ લેવામાં આવતા હતા અને સોલ્વ સમ સોલ્વ કરવામાં આવતા હતા અને કોઈપણ ડાઉટ કે કોઈ કોઈપણ ખબર ન પડે તે લોકો અમને હેલ્પ કરતા હતા ધોરણ દસમાંથી તો પાસ થઈ ગયા હવે ધોરણ બાર અને ઇલેવન અને ટ્વેલ્વ તેમાં કઈ રીતની આપ તૈયારી કરશો મેડમ ડમી સ્કૂલ લીધી છે અને ટ્યુશન સાથે દરરોજ તૈયારી કરી છે પરેશમાં રોજન સાક્ષી ન્યૂઝ સુરત